એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad માં યુથ કોંગ્રેસ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. તેઓ વિરોધ પર ઉતર્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. હાથમાં બેનરો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં યુવા કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનમાં સામેલ થયેલા છે. તો Ahmedabad માં યુથ કોંગ્રેસ મેદાને આવ્યું છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. તો હાથમાં બેનરો સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, જ્યાં પોલીસ આ યુવા કાર્યકર્તાઓને પકડી પણ રહી છે, અટકાયત કરી રહી છે. તો કચ્છના માંડવીમાં સ્થાપનારી GHCL company સામે તેઓનો વિરોધ છે. છેલ્લા ઘણા સમયથી આ વિરોધ થઈ રહ્યો છે અને હવે Ahmedabad માં મેદાને ઉતર્યું છે. વિરોધ પ્રદર્શન યુથ કોંગ્રેસ કરી રહ્યું છે. યુથ કોંગ્રેસ દ્વારા Ahmedabad સ્થિત GHCL કંપનીના હેડક્વાર્ટર ખાતે આ વિરોધ છે. પોલીસનો કંપનીની હેડ ઓફિસ ખાતે ચુસ્ત બંદોબસ્ત છે. બીજી તરફ યુથ કોંગ્રેસના કાર્યકરોએ GHCL ગો બેકના નારા લગાવ્યા. પ્રકૃતિ બચાવો, જીએચસીએલની હટાવોના સૂત્રોચ્ચાર કર્યા છે. જળ, જંગલ અને જમીન બચાવો, GHCL હટાવોના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. તો ખેતી, પશુપાલન વિકાસના રક્ષક, GHCL પ્રકૃતિનો ભક્ષક, આ તમામ બેનરો હાથમાં રાખી તેઓ વિરોધ પ્રદર્શન કરે છે.
તે નાખવામાં આવી રહ્યો છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા Ahmedabad ખાતે જીએચસીએલની મેઇન હેડ ઓફિસ ખાતે જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને તેઓની માંગ છે કે જો આ પ્લાન્ટ કચ્છની અંદર અને જે માંડવી તાલુકાના જે ગામડાઓ છે ત્યાં આવશે તો અનેક મોટા લોકોને નુકસાન થઈ શકે છે. પરંતુ જે પ્રકારનો વિરોધ છે તે વિરોધને લઈને લાઈવ માટે ફોન આવ્યો, 2 મિનિટ લાઈવ માટે ફોન આવ્યો.
તો કચ્છના માંડવીમાં સ્થાપનારી GHCL સામે આ વિરોધ છે. GHCL કંપનીના હેડક્વાર્ટર ખાતે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. માંડવી પાસે રહેલા અન્ય બીચનો વિકાસ રૂંધાશે, આ તમામ મુદ્દાઓ છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, શા માટે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે, તેઓની માંગ શું છે તે જણાવશો?
બિલકુલ, જે કચ્છની અંદર જે માંડવી તાલુકાના જે છે ત્યાં GHCL company દ્વારા પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, તેને લઈને એનએસયુઆઈ દ્વારા જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે. માંડવીના જે અલગ જે ગામડાઓ છે, જેમાં છે બાડાના ગામની વાત કરવામાં આવે તો એ ગામના લોકોએ પહેલેથી વિરોધ કરાયો હતો અને એનએસયુઆઈ દ્વારા જીએચસીએલની ઓફિસ જે નવરંગપુરા ખાતે આવેલી છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાંથી વિરોધ કરવામાં આવ્યો છે કે જો પોલીસ દ્વારા હાલ તમામ જે લોકોની છે તે અટકાયત કરવામાં આવી રહી છે. ખાસ કરીને GHCL કંપનીની વાત કરવામાં તો ગુજરાત હેવી કેમિકલ કંપની દ્વારા માંડવીના તાલુકાના બાડા ગામ ખાતે આ પ્લાન્ટને સ્થાપવા જઈ રહી છે અને બાડા ગામની 70% વસ્તુ જે જમીન છે તેની સંપાદન કરી દેવામાં આવી છે, પરંતુ નવો પ્રોજેક્ટ થાય તે પહેલા જ જે છે વિરોધ પ્રદર્શન જે છે એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા પણ આ પહેલા વિરોધ પ્રદર્શન જે છે કરવામાં આવ્યું હતું. તે લોકો માંગ કરી રહ્યા હતા કે આ પ્લાન્ટ છે ના થવો જોઈએ, કારણ કે જો અહીંયા આ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે તો જેટલા અહીંયા વન્યજીવો છે, ખેતી લાયક જમીનો છે તેને પણ નુકસાન થઈ શકે છે અને તેને લઈને જે છે વિરોધ કરવામાં આવ્યો છે. 1300થી પણ વધારે એકરની અંદર આ પ્લાન્ટ જે છે તે સ્થાપવામાં આવી રહ્યો છે, જેને કહીને વિરોધ કરવામાં આવ્યો છે. કેટલાક છે, શું આપની માંગ છે જે પ્રકારે વિરોધ કરવામાં આવ્યો?
માંગ છે GHCL company બંધ થવી જોઈએ, સરકારે એની ઉપર પગલાં લેવા જોઈએ. જે પ્રદૂષણથી લોકજીવનને મૃત્યુ પામે છે, આ લોકજીવન મૃત્યુ ના પામે એ માટે સરકાર પર.